ત્યાંથી મહારાજ ફરતા ફરતા ગઢપુર પધારે છે. સાથે કવિરાજ પણ છે. કવિરાજે ભારે ભારે વસ્ત્ર ઘરેણાના ભભકામાં રહેતા હોવાથી મહારાજને ઓછું રૂચ્યું, પણ એ ઉપદેશ પોતે ન કરતા બારોબાર કરાવ્યો. મહારાજ કહે છે કે કવિરાજ, દરબારમાં જીવુબા, લાડુબા વગેરે બાઈઓ કઠિન વ્રત તપ કરે છે. શરીરને ખૂબ કષ્ટ આપે છે, કંઈ સારા વસ્ત્ર અલંકાર પણ પહેરતા નથી, તે તમે થોડો ઉપદેશ આપીને સમજાવો. લાડુદાનજી દરબારમાં ગયા. બાઈઓ પડદો નાખીને બેઠેલા હતા. લાડુદાનજીએ કહ્યું કે બહેનો, તમે તો રાજકુમારીઓ છો, તમે યોગ્ય જીવન જીવો. ભગવાનને રાજી કરવા માટે યજ્ઞ દાન કરો, પણ આમ શરીરને સૂકવી ના નાખો. અને એ રીતે શરીર શૃંગારનો ઉપદેશ આપવા લાગ્યા. તેને વચ્ચેથી અટકાવીને બાઈઓ બોલ્યા કે કવિરાજ, શરીરને શણગારતા અનંત જન્મો ગયા અને જશે. દેવદુર્લભ આ માનવ દેહ વારંવાર મળતો નથી. તેમાં આ પ્રત્યક્ષ પરમાત્માની ભક્તિ મળી છે. હવે તો તપ, સંયમ, ઉપાસના વડે પરમાત્માને શણગારવો છે. શરીરને શણગારનાર આખી દુનિયા છે, એમાં ઉપદેશની જરૂર રહેતી નથી. ઉપદેશ તો આત્માને શણગારવાનો હોવો ઘટે. શરીરને શણગારી રૂડું ખાઈ પીને આસક્તિ જાગે એવી નરકુંડ સમા દેહમાં માલ મનાય અને પ્રભુ ભક્તિ ભૂલીને ભવાટવીમાં ભટકવું પડે. અનંત જન્મોના દેહને આદર કરવામાં જ આ જન્મ ગયો છે. હવે તો આ જન્મના દેહનો અનાદર કરીને પ્રભુ જ ભજવા છે. લાડુદાનજીના ઉપદેશ રગે રગમાં ઉતરી ગયો. હે બહેનો, તમે મારી ભૂલ ઓળખાવી છે. બાઈઓને નમસ્કાર કરીને મહારાજ પાસે આવી ઘરેણાં કપડાંનો બધો ઠઠ્ઠરો દૂર કરી નાખ્યો અને કહ્યું કે હે પ્રભુ, જેમ કૃષ્ણે ઉદ્ધવને ગોપીઓ સાથે મોકલીને જ્ઞાન અપાવ્યું તેમ તમે પણ આ બાઈઓ પાસે મોકલ્યો. કૃપાળુ, હવે મને તમારી સેવામાં જ રાખો. મારે ક્યાંય જવું નથી, સંસારમાં રહેવું નથી. કવિરાજની કવિતા કીર્તિથી ઘણા રજવાડા મુગ્ધ બનીને આમંત્રણો તથા પ્રલોભનો આપતા હતા. ભાવનગર નરેશનું તેડું આવ્યું હતું. વડોદરાથી મોટું પરગણું ઇનામમાં આપવાના વચન સાથે આમંત્રણ આપ્યું હતું. હવે દેવાદિકના સુખમાં ન લોભાય એવા મુક્ત તો તે કંઈ રાજસન્માનમાં, કીર્તિસન્માનમાં લોભાય ખરા? કોઈ વખત શ્રીહરિ ગઢપુરથી સિદ્ધપુર જતા રસ્તામાં ગેરીતા ગામ આવ્યું. ત્યાં સભા કરી બિરાજમાન થયા અને એ સભામાં લાડુદાનજીને દીક્ષા આપીને શ્રીરંગદાસ નામ પાડ્યું. અને એ નામથી સ્વામીએ કીર્તનો પણ કરેલા છે. પાછળથી એ નામ ફેરવીને મહારાજે બ્રહ્માનંદ. બ્રહ્માનંદ સ્વામીને શ્રીહરિ સાથે સખાભાવ હતો, છતાં શ્રીહરિને વિશે દ્રઢ નિષ્ઠા અને આજ્ઞામાં તત્પરતા હતી. સરસ્વતી અને શ્રીહરિ બંનેની પ્રસન્નતા મેળવવા બ્રહ્માનંદ સ્વામી માટે કીર્તન કાર્ય એ તો સામાન્ય બાબત હતી. શ્રીહરિના લીલા ચરિત્રના તાજા કીર્તનો બનાવીને બોલતા. પ્રસંગ પ્રસંગના અનેક કીર્તનો બનાવ્યા, ઉપદેશના કીર્તનો રચ્યા, તદુપરાંત ઘણા ગ્રંથોની રચના કરી. સ્વામીના કીર્તનો માટે તો શ્રીજી મહારાજે વરદાન આપ્યું છે કે બ્રહ્માનંદ સ્વામીના સો કીર્તનો દરરોજ જે ગાશે તેને હું પ્રત્યક્ષ દર્શન આપીશ. વળી અક્ષરધામ ગોલોકમાં પણ બ્રહ્માનંદ સ્વામી કીર્તનો મુક્તો ગાય છે એમ vachanamrut માં કહ્યું છે.
આગળના ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.